મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેવભૂમિ dwarka જિલ્લાના વરસાદ પ્રભાવિત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું અને જિલ્લા વહીવટી તંત્ર પદાધિકારીઓ સાથે બેઠક યોજી ભારે વરસાદની સ્થિતિનો તાગ મેળવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદથી સર્જાયેલી સ્થિતિની જાત માહિતી મેળવવા અસરગ્રસ્ત જિલ્લાઓ, ખાસ કરીને જામનગર, dwarka જિલ્લાના ગામોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેવભૂમિ dwarka જિલ્લાના કુરંગા ખાતે જિલ્લાના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથેની બેઠકમાં જિલ્લાની વરસાદની સ્થિતિ અને પ્રશાસન દ્વારા લેવાયેલા રાહત બચાવના પગલાંનો ચિતાર મેળવી સ્થળાંતરિત કરાયેલા લોકોને તમામ પ્રાથમિક સુવિધા મળી રહે તે માટે માર્ગદર્શન આપ્યું હતું. કલેક્ટર જીટી પંડ્યાએ સમગ્ર સ્થિતિની માહિતી આપતા જણાવ્યું કે દેવભૂમિ dwarka જિલ્લામાં છેલ્લા ત્રીસ વર્ષનો સરેરાશ વરસાદ સાતસો ઓગણસિત્તેર મિલીમીટર છે, જેની સામે છેલ્લા પાંચ છ દિવસમાં નવસો એંસી મિલીમીટર સરેરાશ વરસાદ એટલે કે એકત્રીસ ઇંચ સરેરાશ સામે પચાસ ઇંચ વરસાદ વરસ્યો છે. સતત વરસાદની સ્થિતિમાં આગોતરા આયોજન અને ત્વરિત પગલાંના કારણે પાણીમાં ફસાયેલા ત્રેવીસ જેટલા લોકોને સલામત રીતે બહાર લાવવામાં આવ્યા છે. અસરગ્રસ્તોના શેલ્ટર હાઉસમાં ભોજન અને આરોગ્ય સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.